નમસ્કાર, હું છું આપની સાથે નમ્રતા મહિડા. આપ જોઈ રહ્યા છો Spark Today News. લેવા પટેલ પાટીદાર સમાજ વાઘોડિયા દ્વારા બાળકોના કૌશલ્યને ઉજાગર કરતી 23મી શૈક્ષણિક સ્પર્ધાનું આયોજન આજરોજ વાઘોડિયા કુમારશાળા ખાતે યોજવામાં આવ્યું હતું, જેમાં અધ્યક્ષ તરીકે સુજલભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ સુંદર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં પ્રમુખ મિતેશભાઈ પટેલ, બરોડા મોલ્ટના એમડી અરવિંદભાઈ પટેલ, સામાજિક કાર્યકર કુંદનભાઈ પટેલ, બરોડા જિલ્લા પંચાયતના કારોબારી સમિતિના ચેરમેન નિલેશભાઈ પુરાણી તમામ હાજર રહી દીપ પ્રાગટ્ય કરી અને સ્પર્ધાનો શુભારંભ કરાવ્યો હતો. તો આ સ્પર્ધામાં મોટી સંખ્યામાં સ્પર્ધકો અને વાલીઓ પણ હાજર રહ્યા હતા.
પાટીદાર સમાજ દ્વારા શૈક્ષણિક સ્પર્ધા, 23મી શૈક્ષણિક સ્પર્ધા બાળકોના કલા અને કૌશલ્યને ઉજાગર કરવા માટે વાઘોડિયા કુમારશાળા મુકામે 31મી તારીખને રવિવારના રોજ આયોજન થયેલું છે. દર વર્ષે આ પટેલ પાટીદાર સમાજ દ્વારા અનેક ગામોની અંદર આવું સ્પર્ધાનું આયોજન થતું હોય છે, જેમાં ખૂબ મોટી સંખ્યાની અંદર બાળકો ઉપસ્થિત થતા હોય છે. માત્ર સ્પર્ધા જ નહીં, પરંતુ બાળકોએ વર્ષ દરમિયાન પોતાની શૈક્ષણિક કારકિર્દીમાં જે તેજસ્વી તારલાઓ છે, જેઓ સારા ટકાએ ઉત્તીર્ણ થયેલા છે, તેઓને પણ સમાજ દ્વારા પ્રોત્સાહક ઇનામ આપવામાં આવે છે, તેમનું પણ સન્માન કરવામાં આવે છે. સાથે સાથે આ સમાજના પુનરુત્થાન માટે તેમજ બાળકોને પ્રોત્સાહિત કરવા માટે અહીંયા પ્રમુખ શ્રી છે મિતેશભાઈ પટેલ, શૈક્ષણિક સમિતિના અરવિંદભાઈ છે, તેમજ અમારા અધ્યક્ષ શ્રી સુજલભાઈ છે, સંજયભાઈ પટેલ છે અને અન્ય કારોબારી સમિતિના સભ્યશ્રીઓ છે. તે પણ જ્યારે જ્યારે પણ આ બાળકોને કંઈ પણ જરૂરિયાત હોય શૈક્ષણિક રીતે, પછી એ બાળક ભણવામાં એમને કંઈક તકલીફ હોય તો સમાજ એમની પડખે ઊભો રહે છે. આજે આ 23મી સ્પર્ધા એટલે લગભગ 23 વર્ષથી આવું અદ્ભુત અને સુંદર આયોજન એ પટેલ પાટીદાર સમાજ દ્વારા થતું રહે છે. એમાંની આજે વર્ષના અંતિમ દિવસે આ અદ્ભુત સ્પર્ધાનું આયોજન કુમારશાળા મુકામે થયેલું છે.
હું ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના દોરા ગામનો વતની છું. હું છેલ્લા 30 વર્ષથી શ્રી પાટીદાર સમાજની શૈક્ષણિક સમિતિના મંત્રી તરીકે માનસ સેવા આપી રહ્યો છું. અમારા બાળકોના સ્પર્ધાઓમાં જુદી જુદી ચાર જૂથ પાડે છે. પહેલા જૂથમાં 1થી 4 ધોરણ, બીજા જૂથમાં 5થી 7 ધોરણ, ત્રીજા જૂથમાં 8થી 10 ધોરણ અને ચોથા જૂથમાં 11થી કોલેજ સુધીના બાળકો આમાં ભાગ લે છે. સ્પર્ધાઓમાં એકપાત્રીય અભિનય છે, સીડી ડાન્સ છે, ગુજરાતી ભાષાનું મહત્ત્વ વધારતી સ્પર્ધા છે, સુકન્યાને સુરલેખન સ્પર્ધા છે, ચિત્ર સ્પર્ધા છે, રંગપૂર્ણી સ્પર્ધા છે, વક્તૃત્વ સ્પર્ધા છે. આ બધી સ્પર્ધાઓમાં સમાજના બાળકો ખૂબ ખંતથી અને સારું પરફોર્મન્સ આપે છે અને વાલીને પણ ખબર પડે કે મારો બાળક આટલો ટેલેન્ટ છે. ટેલેન્ટ બાળકોમાં છે જ, પણ આવા માધ્યમ દ્વારા બહાર લાવવાનો અમે નમ્ર પ્રયાસ પાટીદાર સમાજ દ્વારા કરી રહ્યા છે. પાટીદાર સમાજ એ બધાને ખ્યાલ છે જ કે ભારતમાં સૌથી પૈસાપાત્ર અને આર્થિક રીતે સદ્ધર પાટીદાર સમાજ છે. એ પાટીદાર સમાજના પૂર્વજોમાં મળેલું એક યોગદાન છે. એ યોગદાનના આધારે એ પાટીદાર સમાજ આગળ વધી રહ્યો છે અને એ બીજાને પ્રેરણારૂપ બની રહ્યો છે. આભાર તથા.
I, Sujal Patel, Chairman of Sri Patidar Samaj. Every year we are celebrating this educational function in different villages of our society. આ વર્ષે અમને વાઘોડિયામાં આ અવસર પ્રાપ્ત થયો છે. આ ફંક્શનનો મુખ્ય હેતુ એ છે કે જે આપણા બાળકોમાં ઇતર કલા પ્રવૃત્તિ જે છુપાયેલી છે તે બહાર આવે
વક્તૃત્વ સ્પર્ધા પછી આપણે વેશભૂષા લઈશું.
અને તેમને આગળ આવી નવી સ્પર્ધાઓમાં મોકો મળતો રહે.
એક પાત્ર અભિનય, વક્તૃત્વ સ્પર્ધા, વેશભૂષા, સાડી પરિધાન અને ડાન્સ સ્પર્ધા છે.
દર વર્ષે અમે આ આયોજન કરી રહ્યા છે ને તેમજ આ વર્ષે પણ આ પ્રમાણે આયોજન અમે કર્યું છે.